નમસ્તે મિત્રો, આજે આપણે ચોખા અને તાંદળજાની ભાજીનું શાક બનાવવાનું છે. આ એક જૂના જમાનાનું શાક છે, તો ટેસ્ટમાં પણ ખૂબ જ સારો છે. ઘરે બનાવજો. આપણે એક પેનમાં તેલ, રઈ, જીરું લેવાનું છે અને હિંગ હળદરનો નાખી સહેજ કાંદા, લીલા મરચાં નાખી દેવાના છે. થોડાક સંતળાઈ જાય પછી બાસમતી ચોખા કે રેગ્યુલર ચોખા જે બી તમારે લેવા હોય એ લઈ અને પછી એમાં એડ કરી દેવાના છે. થોડુંક પાણી નાખવાનું છે અને પછી આપણે એમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો નાખવાનો છે. ત્યારબાદ થોડાક ધાણા નાખીને સહેજ પાણી નાખીને પછી આપણે ચોખાને ચડવા દેવાના છે ધીમા તાપે, બરાબર. ચોખા એકદમ ચડી જાય ત્યાર પછી આપણે જે થોડીક અંદર છાશ નાખવાની છે, કારણ કે આ રાઈસ એકદમ ખટ્ટા મીઠા અને તીખા લાગે છે. ત્યાર પછી આપણે જે તાંદળજો ધોઈને રાખ્યો હતો તે અંદર એડ કરવાનો છે અને એ પ્રમાણે થોડુંક આપણે ઉપરથી પાછું મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલાનો મસાલો કરવાનો છે, કારણ કે આ રાઈસ એકદમ ટેસ્ટી હશે. થોડી વાર માટે પાછા થવા દેવાના છે અને ઢાંકી લેવાના અને પછી થોડી વાર પછી આપણે જોઈ લેવાનું કે આપણા સરસ મજાના ચોખા અને તાંદળજાની ભાજીનું રાઈસ તૈયાર છે. તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ.